જ્યારે પણ ઘરે પાલકનું શાક બનેલું હોય ને બાળકો મોઢા બગાડે છે અને પાલકનું સબ્જી ખાતા જ નથી. તો આજના વિડીયોમાં ફ્રેન્ડ્સ આપણે એવી રીતે પાલકનું શાક બનાવીશું કે બાળકો વાટકા ભરીને ખાશે અને તેને ખૂબ જ પસંદ આવશે. નવીન રીતે, અલગ જ રીતે આજે આપણે પાલકનું શાક બનાવવાનું છે. શિયાળો છે ને ફ્રેન્ડ્સ, એટલે પાલક ખૂબ જ સરસ એવી મળે છે, તો આપણે ભરપૂર માત્રામાં પાલકનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતથી ફ્રેન્ડ્સ તમે શાક બનાવશો ને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો પાલકની આપણે અહીંયા 4 બંચ લીધી છે, 250 ગ્રામ પાલક લીધો છે. તેને આપણે આ રીતે પહેલાં ઝીણો સમારી લેવાનો છે. પાલકમાં મોટા ડીટીયા હોય છે તે આપણે હટાવી દેવાના છે અને આ રીતે આપણે પાલકને સરસ સુધારી લેવાનો છે. તો આ રીતે આપણે બધા જ પાલકને કટ કરી લીધો છે, તમે જોઈ શકો છો ફટાફટ કટ થઈ જાય છે. આ રીતે પાલક કટ કરશો ને એટલે 250 ગ્રામ પાલક તમે 2થી 3 મિનિટમાં જ કટ કરી નાખશો, એટલા સ્પીડમાં આ પાલક કટ કરી શકો છો તમે. તો પાલકને આપણે 2થી 3 પાણીએ સરસ ધોઈ લેવાનો છે. પાલક ધોઈને આપણે કોરો થવા માટે રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરવાનો છે. તેના માટે શું કરવાનું છે, કડાઈમાં આપણે તેલ લીધું છે, તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી આપણે આખું જીરું લીધું છે. પાલકના શાકમાં આપણે પહેલાં સૌથી જીરાથી જ વઘાર કરવાનો છે. અને લસણ લીધું છે, 20થી 25 નંગ લસણની કરીને આપણે આ રીતે ઝીણી કટ કરી લીધી છે. હવે લસણ અને જીરાને આપણે સરસ તેલમાં કકડાવી લેવાનું છે અને સાથે થોડી હિંગ ઉમેરી દેશું. લસણ થોડું આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગનું થઈ જાય એટલે તરત જ આપણે ધોયેલો પાલક ઉમેરી દેશું. પાલકને ખુલ્લો જ આ રીતે પકાવવાનો છે, આપણે તેને પહેલાં ઢાંકવાની કાંઈ જરૂર નથી. જો પહેલાં પાલકને ઢાંકી દેશું ને તેનો ગ્રીન કલર નહીં જળવાઈ રહે. આ રીતે પાલકને સરસ તેલમાં આપણે સાતડી લેવાનો છે. લસણ સાથે પાલકને સાતળશું ને એટલે ખૂબ જ સુંદર એવી ફ્લેવર આવી જશે લસણની, જેથી ખૂબ જ સરસ સબ્જીની અંદર ટેસ્ટ આવશે. પાલક સાતડી છે ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર પહેલી વાર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આવા જ અવનવા રેસીપી વીડિયો જોવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું ઓલ બટન ક્લિક કરી લેવાનું છે, જેથી સૌથી પહેલાં નવી રેસીપીના વીડિયો તમે જોઈ શકો. તો પહેલાં આપણે જ્યારે પાલક ઉમેરેલો હતો ત્યારે તમે જોઈ શકો છો કેટલો બધો પાલક હતો, પણ તમે અહીં ત્યાં જોઈ શકો છો પાલક થોડી એવી જ માત્રા થઈ ગઈ છે. આ સ્ટેજ ઉપર તમારે સમજવાનું કે પાલક પરફેક્ટ એવો કૂક થઈ ગયો છે. તો હવે તેને એક બીજા ડીશમાં ટ્રાન્સફર કરી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક મિક્સર જારની અંદર 1 ચમચી રોસ્ટેડ દાળિયાની દાળ, 1 ચમચી સફેદ તલ, 1 ચમચી સિંગદાણા અને થોડું પાણી ઉમેરીને આની એક પેસ્ટ વાટી લેવાની છે. એકદમ ફાઇન પેસ્ટ વાટવાની છે. આ પેસ્ટથી જ આપણા સબ્જીની અંદર ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો તમે જરૂરથી આ રીતે પાલકની અંદર આ પેસ્ટનો ઉપયોગ કરજો. તો હવે આપણે ફાઇનલ સબ્જી તૈયાર કરીશું. તો તેના માટે આપણે પાલક જેમાં સાતડેલી હતી તે જ પેનની અંદર આપણે ફરી થોડું તેલ ઉમેરીશું. તેલ આવી જાય એટલે તેની અંદર અડધી ચમચી રાઈ ઉમેરી દેવાની છે અને અડધી ચમચી આપણે ફરી થોડું જીરું ઉમેરી દઈશું.
અને ફરી લસણની કડીથી આપણે વઘાર કરવાનો છે. આ રેસીપીની અંદર લસણનું પ્રમાણ થોડું વધુ રાખવાનું છે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે એટલા માટે. સાથે હિંગ ઉમેરી દઈશું. તમે લસણ ડુંગળી ખાતા હોય ફ્રેન્ડ્સ તો જ ઉમેરવાની છે, અથવા લસણ ડુંગળી તમે સ્કીપ કરી શકો છો. તો લસણને પણ આપણે થોડી વાર માટે સાતળી લેશું. આ રીતે થોડો ગોલ્ડન કલરનો થઈ જાય ત્યાં સુધી લસણને સાતળવાનું છે. પછી તેની અંદર આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને ઉમેરી દેવાની છે. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. આ રીતે આપણે સતત ચલાવતા જ રહેવાનું છે, જેથી ડુંગળી પેનમાં ચીપકી ન જાય એટલા માટે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે પાલકની સબ્જી બનાવી લીધી ને એટલે અઠવાડિયામાં 2થી 3 દિવસ તમારી ઘરે પાલકનું સબ્જી બનશે, એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે. અને શિયાળો છે તો આ સબ્જી ખાવાની તો કંઈક મજા જ અલગ આવશે. યુનિક સબ્જી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. 2થી 3 મિનિટ માટે તમે ડુંગળીને સાતળશો એટલે તેનો કલર આ રીતે ચેન્જ થવા લાગશે. કલર ચેન્જ થઈ જાય ડુંગળીનો એટલે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે એમ સમજવાનું. હવે તેની અંદર આપણે ટમેટાં ઉમેરી દેવાનું છે. તો અહીંયા 3 મીડિયમ સાઇઝના ટમેટાને આપણે ક્રશ કરીને ઉમેરેલા છે, જેથી ઝડપથી સોફ્ટ થઈ જાય. ટમેટાં ઝડપથી કૂક થઈ જાય ને તેના માટે આપણે અહીંયા સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. નમક ધ્યાનથી ઉમેરવાનું છે, કારણ કે પાલકની અંદર પણ થોડી એવી ખારાશ હોય છે, એટલે આપણે અહીંયા નમક સાચવીને જ ઉમેરવાનું છે. તો જ્યાં સુધી ટમેટાં સોફ્ટ ના થાય ત્યાં સુધી આપણે ટમેટાને પણ સતત ચલાવતા જ રહેવાનું છે. 2થી 3 મિનિટમાં જ સરસ ટમેટાં સોફ્ટ થવા લાગશે. તો હવે આપણે સૂકા મસાલા કરીશું. તો તેમાં અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ અનુસાર લાલ મરચું ઉમેરી દેવાનું છે. જેટલી તીખાશ જોઈએ તમારે તે મુજબ લાલ મરચું પાવડર તમારે ઉમેરી દેવાનું છે. ઘણી વખત આપણે પાલકની સબ્જી એમનેમ જ બનાવી દઈએ છીએ, એટલે મોટા તો ખાઈ લે છે પણ નાના બાળકો પાલક જોઈને મોઢું બગાડે છે. પણ આ રીતથી ફ્રેન્ડ્સ તમે પાલકની સબ્જી બનાવી લીધી ને એટલે નાના બાળકો તો ખૂબ જ ખુશ થઈ જશે અને તેને પસંદ પણ એટલી આવશે. તો અહીંયા ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે થવા દેશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કિનારા ઉપરથી તેલ પણ સરસ છૂટું થવા લાગેલું છે અને ટમેટાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. અહીંયા તમારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને સતત ટમેટાને તમારે આ રીતે ચલાવતા રહેવાનું છે. ટમેટાનું જે પાણી નીકળે છે તેને આ રીતે ચલાવવાનું છે, તેમજ ટમેટાને કૂક કરવાના છે. અત્યારે ફ્રેન્ડ્સ આપણે પાણી ઉમેરવાની કાંઈ જ જરૂર નથી. કિનારા ઉપરથી તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે જે આપણે પેસ્ટ વાટેલી હતી મિક્સર જારની અંદર તે ઉમેરી દઈશું. મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી અને બધી વસ્તુને આમાં મિક્સ કરી દેવાની છે અને સરસ મિક્સ કરી દઈશું આ રીતે ગ્રેવી સાથે. સરસ બધી વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે શું કરવાનું છે, જો અહીંયા જરૂર લાગે તો તમે થોડું પાણી ઉમેરી શકો છો, પણ અત્યારે કંઈ જરૂર લાગતી નથી એટલે આપણે તેને સતત આ રીતે ચલાવતા જ રહેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 1થી 2 મિનિટ માટે થવા દેશું. જ્યાં સુધી કિનારા ઉપરથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આ પેસ્ટને આપણે થવા જ દેવાની છે. અહીંયા પાણી પણ આપણે પહેલાં વધુ નથી ઉમેરવાનું.
આની અંદર દાળિયાની દાળ છે એટલે આ મિશ્રણ થોડું પેનમાં ચીપકશે, પણ ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ આ સબ્જીને થવા દેશું. ઢાંકણ ઢાંકીને આપણે 5 મિનિટ માટે થવા દેવાની છે. જો એવું લાગે કે પેનમાં તમારું મિશ્રણ ચીપકે છે તો નીચે તમારે તવો રાખી દેવાનો. તવો ગરમ જેવો થશે અને હીટ જનરેટ થશે એટલે આ છે ઉપરની ગ્રેવી સરસ એવી કૂક થતી રહેશે. જો તમારું મિશ્રણ ચીપકતું હોય તો જ તમારે આ પ્રોસેસ કરવાની છે. ફરી આપણે બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, 5 મિનિટ પછી આપણે તેની અંદર પાલક સાતડીને રાખેલી હતી તે ઉમેરી દઈશું અને પાલકને પણ આપણે સરસ મિક્સ કરી દઈશું ગ્રેવી સાથે. અને ઢાબા જેવો ટેસ્ટ આવે તેના માટે 1 ચમચી કિચન કિંગ ગરમ મસાલા ઉમેરી દેવાનો છે અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. બસ આટલા જ મસાલા ઉમેરવાના છે. સિમ્પલ મસાલા સાથે જ આપણે આ પાલકની રેસીપીને તૈયાર કરવાની છે. આ રીતે ફ્રેન્ડ્સ પાલકની સબ્જી બનાવી લીધી ને એટલે ઢાબાના સબ્જી તો તમે ભૂલી જ જવાના છો, એટલી આ પાલકની સબ્જી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. શિયાળો છે એટલે ગરમા ગરમ આ રીતે જો પાલકની સબ્જી મળી જાય ને ફ્રેન્ડ્સ તો બીજું શું જોઈએ, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. આ સબ્જી બાળકોની તો ફેવરેટ બની જવાની છે. આ બનાવી લીધું એટલે પંજાબી સબ્જી તો તમે ભૂલી જ જવાના છો. તો અહીંયા પાલકને આપણે ગ્રેવી સાથે સરસ મિક્સ કરી દીધી છે અને 2 મિનિટ માટે થવા દીધી છે. 2 મિનિટ માટે આપણે ખુલ્લું જ આ રીતે થવા દેશું. 2 મિનિટ પછી ઢાંકણ ઢાંકી દેશું અને પેનને કવર કરીને આપણે ફરી 5 મિનિટ માટે સબ્જીને થવા દેશું. જ્યાં સુધી કિનારા ઉપર તેલ છૂટું ન થઈ જાય ત્યાં સુધી પાલકની સબ્જી થવા દેશું. તમે જોઈ શકો છો કિનારા ઉપરથી તેલ પણ આ રીતે છૂટું થઈ ગયું છે. તો હવે આપણે સબ્જી તૈયાર છે. તો અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ સબ્જી બનાવેલી ફ્રેન્ડ્સ ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખેલી હતી. પાલક ઉમેરી દઈ પછી મીડિયમ ફ્લેમ ઉપર જ સરસ થવા દેવાની છે. તો ગરમા ગરમ સબ્જીને આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરીશું. આ ઠંડીમાં આ રીતે પાલકની ભાજી, બાજરાના રોટલા, માખણ, સલાડ, મરચાં ખાવાની તો કંઈક મજા જ અલગ આવે છે. તમે ફ્રેન્ડ્સ આ રીતે શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો આ સબ્જી. ઉપરથી આપણે લસણને કકડાવીને આ વઘાર ઉમેરવાનો છે, જેથી સબ્જી ખાવાની તો કંઈક મજા જ અલગ આવે. જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. અને આ રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. આ રીતથી તમે જો પાલકની સબ્જી બનાવી લીધી ને એટલે બાળકો ક્યારે પણ પાલક ખાવાની ના જ નહીં પાડે. બાળકો ઉલટાનું તમને કહેશે કે પાલકની સબ્જી બનાવો, એટલી આ સબ્જી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો. Thank you for.